નમસ્કાર, હું સિયારામ શર્મા અને તમે જોઈ રહ્યા છો Gujarat Pravasi News. અમદાવાદમાં આજનો વિશેષ સમારોહ નવવર્ષ સ્નેહ મિલન અને શ્રી દિનેશ શર્માના જન્મદિવસ નિમિત્તે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યો અને વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સૌએ દિનેશ શર્માને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી અને નવા વર્ષ માટે શુભકામનાઓ વ્યક્ત કરી. આ પ્રસંગે એકતા, સેવા અને વિકાસના સંકલ્પ સાથે કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. અંતમાં સૌએ સંકલ્પ લીધો કે વિકાસનો દીવો વધુ પ્રજ્વલિત કરવો છે, ગુજરાતને વધુ પ્રગતિના માર્ગે લઈ જવું છે.
आज नए वर्ष की शुभकामनाओं के आदान प्रदान के लिए एक स्नेह मिलन का कार्यक्रम किया है और जिसमें हाल में ही जिनके गुजरात सरकार में मिनिस्टर के रूप में जिन्हें चुना गया है, उनका सम्मान भी भारतीय जनता पार्टी के कार्यकर्ता करेंगे। आज इस कार्यक्रम में राज्यसभा के सांसद नरहरि भाई अमीन, हमारे यहाँ नरोड़ा विधानसभा के विधायक पायल मेयर श्री प्रतिमा बेन, कौशिक भाई धारासभ्य, मेयर श्री शुक्ला धारासभ्य, अन्य भारतीय जनता पार्टी के शहर के पदाधिकारी यहाँ उपस्थित रहेंगे। इनके अलावा भारतीय जनता पार्टी के अन्य आगेवान और कार्यकर्ता भी उपस्थित रहकर नए वर्ष की एक दूसरे को शुभकामनाएं प्रदान कर सके, इसलिए कार्यक्रम का आयोजन।
છે. વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ મિત્રો બેઠક વ્યવસ્થામાં પોતાનું સ્થાન ગ્રહણ કરશો. હેલો. ગેટ પાસે પણ જે મિત્રો ઉભેલા છે તેમને પણ નમ્ર વિનંતી છે કે બેઠક વ્યવસ્થામાં પોતાનું સ્થાન ગ્રહણ કરશો. આ બાજુ પણ જે મિત્રો ઉભેલા છે તેમને પણ નમ્ર વિનંતી છે કે બેઠક વ્યવસ્થામાં પોતાનું સ્થાન ગ્રહણ કરશો. પધારો ગીતાબા ચાવડા. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો.
ઉપસ્થિત અમારા સન્માનનીય અને મારા માર્ગદર્શક એવા સાંસદ સભ્ય નરહરિભાઈ અમીન, બાપુનગરના મારા મિત્ર અને સ્કૂલના મારા મિત્ર એવા municipal councillor Mahadevbhai, municipal councillor Geetaba, municipal councillor Rakeshbhai Brahmbhatt, અહીંયા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સમાજના આગેવાન, ભારતીય જનતા પાર્ટીના આગેવાન, આમંત્રણને માન આપ્યું તે બદલ હું આપનું ખૂબ ખૂબ આભાર માનું છું. આપે આપનો અમૂલ્ય સમય અહીંયા આપ્યું છે. આપને સૌને હું મારા નવા વર્ષના આપના નવ વર્ષ સુખમય, સંપન્નમય અને ખુશખુશાલ નીવડે તેવી હું બધાને શુભકામનાઓ આપું છું અને ભગવાનને પ્રાર્થના તેવી હું આપને શુભેચ્છા સાથે હવે આગળનું કાર્યક્રમ આપણે વધારીએ અને આપણા વડીલો પણ આપણને આશીર્વાદ આપશે અને શુભકામના પણ આપશે. જય હિન્દ, જય ભારત.
દિનેશભાઈ આપને સૌને
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી જય, ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
માનનીય મંત્રીશ્રીને અગ્રાજી ઠાકોર અને તેની સમગ્ર ટીમ માનનીય મંત્રીશ્રીના સન્માન માટે પધારશે. પધારો. બનાસકાંઠા ક્ષત્રિય ઠાકોર સમાજ, અગ્રાજી ઠાકોર અને તેની સમગ્ર ટીમ, જેઓ માનનીય મંત્રીશ્રીને સન્માનિત કરશે. ત્યારબાદ રાહુલભાઈ મારુ, વિનયભાઈ શર્મા, સિયારામભાઈ શર્મા, જેઓ અલગ અલગ સંસ્થાઓ ચલાવી રહ્યા છે, તે તેની સમગ્ર ટીમ સાથે માનનીય દર્શનાબેન વાઘેલાના સન્માન માટે આવશે. જોરદાર તાળીઓના ગગડાટ સાથે આપણે દિનેશભાઈને પણ વધાવીએ અને હવે વિનંતી કરીશ કુબેરનગર વેપારી એસોસિએશનને કે તેઓ માનનીય મંત્રી કરવા છે, સ્વાગત કરવું છે. હું વિનંતી કરીશ જેમના નેજા હેઠળ આજનો આ કાર્યક્રમ યોજાયો છે ને જેમના માટે આજે ખૂબ વિશેષ દિવસ છે, જેમનો આજે જન્મદિવસ છે, એવા દિનેશભાઈ શર્માને કે તેઓ દર્શનાબેન વાઘેલાને આજના કાર્યક્રમમાં સ્વાગત કરે, સન્માનિત કરે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે ફરી એક વખત ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી દર્શનાબેન વાઘેલાને આપણે આવકારીએ છીએ.
હવે સાઈડમાં મૂકો ભાઈ, તમે મેન વસ્તુ આપો. બોલી દઈએ ને, વાંધો નહીં.
શૌર્યનું જેમને પ્રતીક ગણી શકાય એવી તલવાર આપીને દિનેશભાઈ દર્શનાબેનને સન્માનિત કરી રહ્યા છે. એક વખત જોરદાર બોલો ભારત માતા કી જય, જય શ્રી રામ. જય જય શ્રી રામ. પંકજભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તેમને પણ અમે હૃદયથી આવકારીએ છીએ, અભિવાદન કરીએ છીએ. તમામ માનવંતા મહેમાનોને નમ્ર વિનંતી છે, પોતાનું સ્થાન ગ્રહણ કરશો. આવો, આપણી વચ્ચે ગુજરાત સરકારના શ્રી બનાસકાંઠા ક્ષત્રિય ઠાકોર સમાજ અમદાવાદના પ્રમુખ શ્રી અગ્રાજી ઠાકોર અને ઠાકોર આગેવાન દશરથ
વંદે.
આજ અહીં નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ અને આપણા દિનેશભાઈના જન્મદિવસ, ડબલ એન્જિન સરકાર, અહીં બી ડબલ એન્જિન, એક જન્મદિવસ અને સ્નેહ મિલન અને ડબલ એન્જિન થઈ ગયા ને, એટલે ડબલ એન્જિન નો આ પ્રોગ્રામ, એમાં જન્મદિવસ ને સ્નેહ મિલન પ્રોગ્રામમાં મારી સાથે ખૂબ વર્ષો સુધી ગુજરાતની સેવા કરી એવા ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે સેવા બજાવી અને અત્યારે રાજ્યસભાના સાંસદ તરીકે સેવા આપી રહ્યા અને ખૂબ વડીલ અને સંગઠન એ જ્યાં હોય ત્યાં કોઈ સારો વકીલ હોય ને, જ્યાં કેસ લડે ને એટલે એને લડવાની એની વકીલાતની વ્યવસ્થા હોય કે ગમે તે કેસ લડે એટલે સરસ રીતે લડી જ નાખે. એવા દરેક વ્યવસ્થામાં સંગઠનને ખૂબ સારી રીતે સમજીને અને સંગઠન ચલાવવા માટેનું જે કામ કરતા હતા અને અત્યારે બી કામ કરે છે અને સૌના પ્રણેતા એવા નરહરી અમીનભાઈ, આપણે આ જ વ્યવસ્થામાં જેમનો જન્મદિવસ છે એવા મારા ભાઈ એવા દિનેશભાઈ શર્મા, અમારા પૂર્વ કેબિનેટ મિનિસ્ટર અમારા ભાઈ શ્રી પ્રદીપભાઈ પરમાર, અમારી સાથી ધારાસભ્ય મારા બહેન પાયલબેન કુકરાણી, પૂર્વ મિનિસ્ટર બેન શ્રી અને મારા ભાઈ એવા ભાસ્કરભાઈ ભટ્ટ, અમારા ભાઈ શ્રી મહાદેવભાઈ અને મિશ્રાજી અને સૌ પધારેલા મંચ ઉપર બેન શ્રી ગીતાબેન, મારા સાથી કોર્પોરેટર, કારણ કે હું કોર્પોરેટર બી હજી ચાલુ જ છું, એટલે આપણે વ્યવસ્થામાં અહીં પધારેલા સમાજના સૌ અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિ દિનેશભાઈએ ચાલુ કરી છે અને દર વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમનો ફિક્સ સ્થળ છે કે અહીં આવી જવાનું સ્નેહ મિલન કાર્યક્રમ. એટલે આજે તો ડબલ બોનાન્ઝા છે, એટલે 9 વર્ષની સૌને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. કારણ કે આ જેવી રીતના આપણે દિવાળી પતીને મારે બિહાર જવાનું આવ્યું તો ઘણા બધા વડીલો એવા છે જેમને હું મળી શક્યો નહોતો. આજે દિનેશભાઈએ વ્યવસ્થા કરી આપી છે, આપ સૌને મળવાનું થયું છે અને આપને નૂતન વર્ષના સૌ વડીલોને ચરણ સ્પર્શ અને મોટાઓને નમસ્કાર કરીને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. કારણ કે મારા તો કહું સૌ સમાજના છે, અહીં વધારે વધારે સંખ્યા અમારા સમાજના સૌ વડીલોનો છે, એટલે આપ સૌને આ નૂતન વર્ષની હું શુભકામના પાઠવું છું. આ નવું વર્ષ આપણા દિનેશભાઈ માટે બી ખૂબ લાભકારી ને શુભ નીકળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું ને અહીં પધારેલા સૌને નવ વર્ષમાં ખૂબ ઉન્નતિ કરે અને જે રીતના આ નવા ભારત 2047નું નવું ભારત બનાવવાનું છે એ રીતના દરેક આગળ વધે. 2047નું વિકસિત ભારત ક્યારે બનશે? જ્યારે અહીં બેઠેલા બધા આગળ વધે. એટલે આપ સૌ આગળ વધો અને નરેન્દ્રભાઈનું સપનું પૂરું થાય, 2047નું વિકસિત ભારત માટેના પ્રણેતા અહીં બેઠા છે. આપ સૌને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મને અહીં બોલાવ્યો, મારું સન્માન કર્યું એ બદલ દિનેશભાઈ અને સૌને હું આભાર વ્યક્ત કરીને મારી વાણીને વિરામ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
દ્વારકાદાસ પણ આ સન્માનમાં જોડાશે. આ બધા મિત્રો દિનેશભાઈને આજે પોતાના જન્મદિવસ છે તેમની શુભકામનાઓ પાઠવવા માટે આવ્યા છે.
આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્યના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને રાજ્યસભાના મેમ્બર એવા સન્માનીય શ્રી નરહરિભાઈ અમીન, બાપુનગરના ધારાસભ્ય ભાઈ દિનેશભાઈ કુશવાહ, મ્યુનિસિપલ કાઉન્સિલર દિનેશભાઈ, ભાસ્કરભાઈ, સન્નીભાઈ, આપણા પૂર્વ મંત્રી શ્રી નિર્મળાબેન, ગીતાબા, સમાજના સૌ આગેવાનો, ભાઈઓ બહેનો, દેવી અને સજ્જનો, આજનો આ પવિત્ર દિવસ.